જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
સો રૂપિયા હાલો ભાઈ.
આ બધા ભાઈ અનુભાઈ બેડા આઠ ભારી અને પાલ.
અગિયારસો એક, બે, ત્રણ, ચાર, પંદર, પંદર, વીસ, પંદર, પંદર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણસો સાઠ, સાઠ, એક બાર, ત્રણ, બાર, ત્રણ, પંદર, ત્રણ, પચાસ, નેવું, નેવું, એકાણું, બાર, બે, ત્રણ, પંદર, પંદર, બાર, પંદર.
પાકા પાકા અગિયાર હાલ.
બોલો બાપુ. દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, આઠ, પંદર, સાઠ.
એન્ટ્રી થઈ છે.
એક બાર, ત્રણ, ચોસઠ, પાંચ, અઢાર, ઓગણીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ત્રેસઠ, બત્રીસ, નેવું, બ્યાસી, બાર બ્યાસી, બ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું,
આમ
આજનો ફેશન છે.
બાણું, ત્રાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, તેર હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, બાવીસ, ત્રેવીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, બાવન, તેર બાવન,
ના ના, આમ ઘસરકો લાગી જાય.
તેર બાવન નવડી થઈ ગઈ, હાલ નવડી થઈ ગઈ.
નાખો રૂપિયા. તેર બાવન. નમો રામ રામ. હા,
તું ભલે આમ ત્રણ વાર.
તેરસો ને બાવન રૂપિયા ભાવ થયો છે નવો કપાસ હવા સાથે.
બધા નંબર તારે મારવાના હો.
એક નંબર, બે નંબર, હારો હાલ રે હાલ. એક નંબર માર્યો ને.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નવ હતો, નવ હતો પ્રતાપ બાપુ, નવ હતો.
તો ઈ મેં એને ઈ જ ફોન કર્યો, મેં કીધું કોડી વાળા ભાઈ જઈએ, કીધું ઈ બધી આવી જાય.
નવ હો, નવ હો, બોલો ભૈલુભાઈ.
નહીં નહીં,
આઠસો પાકા. બે, ત્રણ, ચાર, પંદર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, બોતેર, તોતેર, એક, બતાવીસ, નેવું, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, નવ હો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, અઢાર, નવ અઢાર, નવ અઢાર.
નવડી નવડી બાપુ નવડી. નવ અઢારની નવડી.
હાલો ભાઈ, નવસો ને અઢાર રૂપિયા. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, બાવન.
ભાઈ ભાઈ હવે
ભાઈ નવ બાવન.
એમાં એનું ધ્યાન દેવું પડે છે.
મારે મારે ખેડૂત એટલે હું ધાલીશ જ.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્ઠોતેર, પચાસ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, નેવ, નવ હો નેવ.
નવડી નવડી.
કોઈ ન હા, બે નંબર કરજો ભાઈ.
નવડી નવડી. સાડા નવ ને દલો પડ્યો.
નવસો ને નેવું રૂપિયા ભાવ થયો છે મીડિયમ માલ, નવો કપાસ, નબળો માલ.
એ ભલા
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બહાર કાઢી દેવા
જોઈએ એવું
તારે પંદર એકાવન. કાલે સાઠ વાળું હતું ને બાપુ, ત્રેસાઠ વાળું, પાંઠ, હાલ
પાંચ
આજને આજ લઈને આજને આજ જીને આવી જાય ને.
ચાલીસ,
કઈ દિન ક્યાં આવી જાય.
પચાસ આપણામાં કોનામાં
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ.
બાપુ
ક્યાં ગામનો?
રાજપરા પંદરસો
હા જવા દો.
રાજપરા છે.
પાંસઠ પાંસઠ રવિ.
પંદરસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે જૂનો કપાસ, સુપર માલ, લેનાર રવિ.
સો ટકા હોય બાપુ.
આવો શેઠ, આવો.
આવડી આ છે ને એ નીચેની.
પેલા કયું લેવું છે?
પેલા આ તેર ફરી તો કેસે ઈ રેડીસ કેસે તેર ના તેર ના નવસો.
હા, બસ એમ. હા, એટલે આ તેર ભારી લઈ લ્યો.
હાલો શ્યામ
કોણ દલાલ છે ભાઈ?
શ્યામ દલાલ છે, હાલો.
તમે નવા ભરતી કયું ગામ?
યદુ ના આવે.
ત્રણ કિલો છે. હે,
હા,
એ ધ્યાન રાખવાનું ને અમારે. કાતર હોય તો ખડી કરવી. આ દાદો લે દાદો
અને એક ગામ.
નવસો
એક ગામ.
નવસો નવસો બોલો બાપુ, નવસો રૂપિયા.
આઠસો આઠસો પછી નવડી થઈ જાય.
કમો કમો આ આ ગમો, હા કમો.
અઠ્ઠો હાલો એટ પીએમ.
તો કાલે નાસ્તો કરાવવા ગયો મહેમાન.
આઠ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર એંશી પંચ્યાસી નેવું એકાણું નવ હોય એક નવ હો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર અઠ્ઠોતેર એંશી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું બાણું નવ બાણું.
હા, હવે ભેગી
ના ના, એ નો આવે.
હારું હારું નહીં, નવસો ને બાણું રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
કેટલું મુહૂર્ત થયું છે જીનના.
નવસો ને બાણું રૂપિયા ભાવ થયો છે નવો કપાસ, મીડિયમ માલ, નબળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બારસો
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
કોટડા પીઠા બા ચાલી ભરી એક જ ધણી. હા, બારસો રૂપિયા બારસો.
ક્યાં ગામનો?
કોટડા પીઠા
બારસો પાકા કરો કરતા બાપુ.
બારસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર અઠ્ઠોતેર એંશી પંચ્યાસી નેવું નેવું તેરસો તેરસો એક પાંચસો આઠ દસ અગિયાર બાર અગિયાર બાર પંદર પંદર પંદર
ત્રણ ચાર કેમેરા ચાલુ છે. બાહર તેર હો કરો પાંચ
હોળ હોળ
સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠોતેર એંશી તેરસો ને ઇઠોતેર રૂપિયા ઓગણએંશી બાપુ.
જોઈ લેજો. આ બધી આવે નેવ પંચાણું ચૌદસો મારા કરના કાલ જાઓ જીને હવે ઓલા ભાઈ
ચૌદસો ચૌદસો એક એક બે ત્રણ ચાર પાંચ રસિક છ સાત આઠ નવ દસ અગિયાર
સોળ જ છે,
બાપા ખબર
બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ સત્તર આડત્રીસ ઓગણચાલીસ છત્રીસ ચૌદસો ને છત્રીસ રૂપિયા
ચૌદસો છે, નો લેવાય.
રૂપિયા
શ્યામ.
ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ, માલ સારો, લેનાર શ્યામ.
ચૌદસો ચૌદસો હાલો.
ચૌદસો પચાસ કેમ?
પચાસ એકાવન બાવન પંચાવન છ આઠ પાંચ ત્રણ ત્રણ પાંચ નવ નવ એકાણું બાણું ત્રણ પાંચ નવ પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ પંદર છ. આ કેટલી ભરી?
ઈ નોખી છે, નોખી છે. આવી જ ઉતારવાની.
આ ત્રણ ભરી આવે પંદર છ થયા.
કોના માટે?
ઈશ્વર પંદર છ રૂપિયા કરી દેજો શ્યામ. હવે આ કેટલી છે ભાઈ? ત્રણ ભરી નાખી.
લખી નાખ હાલ.
બાર બાર પંદર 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 વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી એંસી બાર ને દરબાર સાહેબ એંસી
પંદરસો ને છ રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ, મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
બારસો ને એંસી પંદર પંદર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ અડસઠ પાંસઠ થયા દાદા ના સાઠ પાંસઠ થયા બાપુ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એંસી નેવું નેવું એકાણું બાણું ત્રણ નેવું ચૌદસો નેવું.
આપણામ છે ચૌદસો સાઠ દેવો. હું થોડા ખાટું થોડા ખાટું કહી દો તારે.
જોઈ લો જોઈ લો.
પંદર કહી દે.
પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર
પંદર ને અઢાર અઢાર શ્યામ કરો, નવડી થઈ જાય.
સત્તર સત્તર રૂપિયા
ના ભાઈ, અઢાર કરો, નવડી કરો દરબારમાં. રૂપિયામાં દસ વીસ રૂપિયામાં પણ
પંદરસો ને સત્તર રૂપિયા નવો કપાસ, સુપર માલ, સુકલ માલ, લેનાર શ્યામ.
હાલો હજાર હજાર ખરા. તમારું લેસન સાહેબ
લેવા વાળા જોવે ને મારે રાવ નવરાય.
કાનમાં કડીને વાહ વાહ.
આપણે ક્યાં લેવું, ભાવ કરાવવાનો.
હજાર
હા, નવો
હજાર એક. હું પીવ જ નહીં કમો કદાચ ચાર કમાવે કોઈ ઈ જ હોય ને
થઈ ગયા.
એકવી એકવી.
કમાન બીજું હોય. હજાર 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 બાપુ
પચીસ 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 પચીસ
અરે એકવી.
એકવીસ છે બાપુ પચીસ.
પચીસ. આપણે નથી. કાંઈ વાંધો.
એક હજાર છ ત્રણ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ બોતેર તોતેર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. નવસો રૂપિયાથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા સુધી જૂના નવા બંનેના થઈને, અને આવક પણ ગઈકાલે જેવી જોવા મળી રહી છે, ત્રણ હજાર મણ આસપાસની.